દીવમાં ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું ઉત્કૃષ્ટ પરિણામ. આજે ગુજરાત બોર્ડનું ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ હતું, જેમાં દીવ જિલ્લાએ આ વખત પણ સામાન્ય પ્રવાહમાં સમગ્ર ગુજરાત રાજ્ય અને પ્રદેશમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. કોમર્સમાં આડત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી સાડત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા. આર્ટ્સમાં ત્રણસો સાત વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી ત્રણસો છ પાસ થયા. એમ કુલ પરિણામ નવ્વાણું પોઈન્ટ સડસઠ ટકા આવ્યું. સાયન્સ પ્રવાહમાં ગુજરાતી મીડિયમમાં ચોવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી ત્રેવીસ પાસ થયા અને ઇંગ્લિશ મીડિયમમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાંથી ત્રેવીસ પાસ થયા. કુલ પરિણામ સિત્યાસી ટકા આવ્યું. કોમર્સમાં દીવ જિલ્લામાં પ્રથમ બારિયા નિર્મલ કાનજી, જેના સિત્યાસી પોઈન્ટ ચૌદ ટકા, દ્વિતીય દર્શીલ સૌજી બારિયા, જેના ચોરાસી પોઈન્ટ ચૌદ ટકા, તૃતીય ઈશાન જમનાદાસ, જેના ત્યાસી પોઈન્ટ છ્યાસી ટકા આવ્યા. આર્ટ્સ પ્રવાહમાં પ્રથમ ડાભી જિજ્ઞાસા ધીરુભાઈ, જેના નેવાસી પોઈન્ટ એકોતેર ટકા, દ્વિતીય સ્થાને સોલંકી ધ્રુતિ પ્રેમજી, જેના સિત્યાસી ટકા અને તૃતીય સોલંકી મનીષા લાખાવાલા અને ચારણિયા નેતલ બાલુભાઈ, જેના છ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા આવ્યા. સાયન્સ પ્રવાહમાં પ્રથમ કાપડિયા દીક્ષાંત મહેશ, જેના અઠ્ઠાસી પોઈન્ટ તેત્રીસ ટકા, દ્વિતીય બારિયા વંશિકા ચંદ્રકાંત, જેના ઇઠ્ઠોતેર પોઈન્ટ સત્તર ટકા અને તૃતીય તમન્ના મહેશ, જેના ઇઠ્ઠોતેર પોઈન્ટ પંદર ટકા આવ્યા. આ ઉત્કૃષ્ટ પરિણામમાં દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબ, શિક્ષણ વિભાગ, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓના પ્રયાસો સ્વરૂપે દીવ જિલ્લાનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું. સાહેબ, આજે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ હતું, શું પરિણામ આવ્યું?
હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા દીવનો પ્રભારી પ્રાચાર્ય વિજય બામણિયા છું અને સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહનું પરિણામ આજે ગુજરાત બોર્ડ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું. એમાં સાયન્સ પ્રવાહમાં સમગ્ર દીવમાં એટી સેવન પર્સન્ટેજ જે છે એ પરિણામ આવી અને અમારા સમગ્ર દીવની અંદર એક શિક્ષકો અને પ્રશાસનની અંદર ખૂબ જ એક ખુશીની લહેર છે. અને સામાન્ય પ્રવાહની અંદર ninety nine point sixty seven percentage લાવી સમગ્ર દીવની અંદર, અને એટલું જ નહીં, સમગ્ર યુટી આની અંદર પણ અમે લોકો મોખરે છીએ અને ગુજરાત બોર્ડમાં પણ અમે ટોપ ઉપર આવેલા છીએ.
એટલું સરસ પરિણામ આવ્યું સાહેબ, તો એ વિશે તમે શું કહેવા માંગો છો?
આ સારું પરિણામ આવવા પાછળ મારા શિક્ષક ભાઈ બહેનો, સમગ્ર દીવના શિક્ષક ભાઈ બહેનો તેમજ વિદ્યાર્થીઓ અને એમના મા બાપ, આ તમામના માર્ગદર્શન હેઠળ અને અથાગ પ્રયત્નો દ્વારા આ પરિણામ છે એ હાંસલ કરવામાં આવેલું છે.
તમે કોઈ મેસેજ આપવા માંગો છો વિદ્યાર્થીઓને?
જી, જે વિદ્યાર્થીઓ આ રીતે પાસ થઈ અને જ્વલંત સફળતાઓ પ્રાપ્ત કરી છે, તો એ લોકો આગળ પણ જે અભ્યાસ કરશે અને આવી જ રીતે જે છે એ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી અને પોતાના મા બાપ, દેશનું નામ છે આ રીતે રોશન કરે અને જ્વલંત સફળતા પ્રાપ્ત કરે એવી મારી શુભેચ્છા પણ હું પાઠવું છું.
સાહેબ, એટલું બેસ્ટ પરિણામ આવ્યું તો એમાં પ્રશાસનનો શું ફાળો છે?
આ ઊંચું પરિણામ આવવા પાછળ મુખ્યત્વે સંઘ પ્રદેશના પ્રશાસક શ્રીમાન પ્રફુલ પટેલ સાહેબના સક્ષમ નેતૃત્વ હેઠળ, આ ઉપરાંત એજ્યુકેશન સેક્રેટરી શ્રીમાન અરુણ સાહેબ, ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન જતીન ગોહિલ સાહેબ તેમજ દીવ જિલ્લાના કલેક્ટર સન્માનીય રાહુલ દેવ બુરા સાહેબના સતત માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ અને સતત ને સતત સમયાંતરે મિટિંગો યોજવામાં આવે છે. આ આ ઉપરાંત સતત અભ્યાસ પ્રત્યે ખૂબ જ રુચિ ધરાવે છે અને બાળકોને પરીક્ષાલક્ષી માહિતી સતત આપતા રહેલા છે અને ઊંચું પરિણામ કઈ રીતે આવી શકે એ માટેના સેમિનારો પણ યોજવામાં આવી રહ્યા હતા અને આ રીતે અભ્યાસ પ્રત્યે સતત સતર્ક રહ્યા છે. અને ખાસ કરીને અમારું પ્રશાસક જે છે એ અમને ખૂબ જ આ રીતે સારું એવું માર્ગદર્શન આપી આજે આજે જે ઊંચું પરિણામ આવ્યું છે એ આજે દેખાઈ આવે છે.